નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ દુઃખદ રાજકારણ સૌથી મોટા સમાચાર. હવે નરેન્દ્ર મોદી નહીં રહે વડાપ્રધાન. અહીં દેશના વડાપ્રધાન, નાયબ વડાપ્રધાન અને વિદેશ મંત્રી સહિત 10 નેતાઓના થયા મૃત્યુ અને નવા પીએમ પણ થયા જાહેર. ગુજરાત ભાજપમાં મોટો વિખવાદ અને પરસોત્તમ રૂપાલા મુશ્કેલીમાં, હવે જવું પડશે જેલમાં. ભાજપ સરકારનો સૌથી મોટો નિર્ણય જેવા સમાચાર જાણતા પહેલાં તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા રાજકારણ સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. પીએમ મોદીના વિદેશ પ્રવાસને લઈને આવ્યા મહત્વના સમાચાર. 7 વર્ષ પછી ભારતીય વડાપ્રધાન ચીન પહોંચ્યા છે, જેના પર આખા વિશ્વના મીડિયાની નજર છે. એસસીઓ સમિટ માટે પીએમ મોદી ચીનમાં છે અને તેમણે રાષ્ટ્રપતિ જિનપિંગ સાથે મુલાકાત કરી. ન્યૂયોર્કના ટાઈમ મુજબ એસસીઓ સમિટમાં ચીન દુનિયાને પોતાની તાકાત બતાવશે. જ્યારે સીએનએને જણાવ્યું કે પુતિન મોદીનું લાલ જાજમ પાથરીને સ્વાગત થયું. જ્યારે રાઇટ્સે લખ્યું કે ભારત અને ચીન પરસ્પર સંબંધો સુધારવા માટે હવે તૈયાર છે. હવે વિદેશમાં સીએસઓ બેઠકમાં પીએમ મોદીએ કર્યા મહત્વના પ્રહાર. સીએસઓ બેઠકમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પાકિસ્તાન પર આકરા પ્રહારો કર્યા. તેમણે આતંકવાદને માનવતા માટે એક મોટો પડકાર ગણાવ્યો છે અને કહ્યું કે આતંકવાદ પર કોઈ બેવડા માપદંડો ચાલશે નહીં. પીએમ મોદીએ ભારપૂર્વક જણાવ્યું કે આતંકવાદને ટેકો આપવો સ્વીકાર્ય નથી. તેમણે ભારતની વિદેશ નીતિના 3 મુખ્ય સ્તંભો એસ એટલે કે સિક્યોરિટી, સી એટલે કનેક્ટિવિટી અને ઓ એટલે ઓપોર્ચ્યુનિટી પર ભાર મૂક્યો છે. વધુમાં મિત્રો તમને જણાવી દઈએ કે પીએમ મોદીએ કહ્યું કે સુરક્ષા, શાંતિ અને સ્થિરતા દેશના વિકાસના આધાર છે, પરંતુ આતંકવાદ, અલગતાવાદ અને ઉગ્રવાદ એના મોટા પડકારો છે. આતંકવાદ માત્ર દેશની સુરક્ષા જ નહીં, પરંતુ સમગ્ર માનવતા માટે ખતરો છે. ભારતે આતંકવાદ સામે એકતા માટે ભાર મૂક્યો. સંયુક્ત માહિતી કામગીરી દ્વારા અલકાયદા અને સંલગ્ન આતંકવાદી સંગઠનો સામે લડાઈનું નેતૃત્વ કર્યું. આતંકવાદ સામે અવાજ ઉઠાવી સમર્થન માટે પીએમ મોદીએ કૃતજ્ઞતા વ્યક્ત કરી છે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ તમને જણાવી દે મિત્રો કે સીએસઓ સમિટમાં આખરી દિવસે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિનના અને ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ સાથે મુલાકાત કરી હતી. આ દરમિયાન પીએમ મોદીએ પુતિનને ગળે લગાવ્યા હતા. થોડી જ વારમાં તેઓ સીએસઓની બેઠકના સંબોધન કરશે. પુતિન સાથે દ્વિપક્ષીય વાટાઘાટો પણ કરશે. આ પહેલા રવિવારે મોદીએ જિનપિંગ સાથે વેપાર અને આતંકવાદ જેવા મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરી હતી.
આગળના મહત્વના સમાચાર પર એક નજર કરીએ તો પીએમ મોદી ચીનના તિયાનજીન પહોંચ્યા છે. અહીં તેઓ વિવિધ નેતાઓ સાથે મુલાકાત કરશે, જેમાં રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન પણ સામેલ છે. પુતિન સાથે મુલાકાત પહેલા યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીએ પીએમ મોદી સાથે વાતચીત કરી છે. ઝેલેન્સ્કીએ તાત્કાલિક યુદ્ધ વિરામની જરૂરિયાત જણાવી અને ભારતની ભૂમિકા મહત્વપૂર્ણ ગણાવી છે. મોદીએ માનવીય મુદ્દાઓ અને શાંતિ સ્થાપના માટે સહકાર આપવાનો હવે વિશ્વાસ અપાવ્યો છે. હવે આતુરતાનો આવ્યો અંત અને ચીનમાં પીએમ મોદી અને જિનપિંગ સાથે બેઠક શરૂ. ચીનમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને રાષ્ટ્રપતિ શી જિનપિંગ વચ્ચે વાતચીત શરૂ થઈ છે. એએનઆઈના જણાવ્યા મુજબ બેઠક સંબંધિત વિગતો અને તસવીરો જાહેર થઈ નથી. જાપાનની મુલાકાત બાદ પીએમ મોદી શનિવારે ચીન પહોંચ્યા હતા, જ્યાં તેઓ છેલ્લે 2018માં ચીન ગયા હતા. જૂન 2020ની ગલતરની અથડામણ બાદ ભારત ચીનના સંબંધોમાં તણાવ રહ્યો હતો. આ મુલાકાતનો મુખ્ય હેતુ સરહદી વિવાદ ઘટાડવો અને દ્વિપક્ષીય સંબંધોમાં સુધારો લાવવા માટેનો છે. હવે ભારત દેશના વડાપ્રધાનની ડિગ્રી પર રાજકીય તોફાન. પીએમ મોદીની પદવી વિવાદ ફરી ચર્ચામાં છે. એક મહિલા પ્રાધ્યાપકે દાવો કર્યો છે કે મોદીજીએ જે સમયગાળામાં ભણ્યું તે સમયે પ્રમાણપત્ર હાથથી લખાતા હતા, કોમ્પ્યુટરાઇઝ ન હતા. તેમણે આરોપ લગાવ્યો કે અરુણ જેટલી અને અમિત શાહે પ્રેસ કોન્ફરન્સમાં મોદીની નકલી ડિગ્રી બતાવી હતી. તેઓ માને છે કે ગુજરાત યુનિવર્સિટીની પદવી પણ ખોટી હોઈ શકે છે. કાનૂની રીતે ખોટી પદવી આપવી એ માનહાનિ અને ફ્રોડમાં ગુનામાં આવે છે. અગત્યના રાજકારણ સમાચાર. હવે ગુજરાતના ભાજપમાં થયો મોટો વિખવાદ. ભરૂચની દૂધધારા ડેરીની ચૂંટણી પૂર્વે ભાજપમાં આંતરિક વિવાદ ઊભો થયો છે. મનસુખ વસાવાએ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીને પત્ર લખી આરોપ લગાવ્યો છે કે તેઓ પૂર્વ પ્રમુખ મારુતિસિંહ આટોદરિયાની જેમ જ જૂના કાર્યકર્તાની અવગણના કરી ભ્રષ્ટ અને દાદાગીરી કરનારાઓને હવે પ્રોત્સાહન આપવામાં આવે છે. વસાવાએ પ્રકાશ દેસાઈની ઉમેદવારી પર હવે સવાલ ઉઠાવ્યા હતા. હવે ગુજરાતના ધારાસભ્ય પરસોત્તમભાઈ રૂપાલા મુકાયા મુશ્કેલીમાં. રાજકોટથી આટકોટ સુધીનો રસ્તો બિસ્માર હોવાને કારણે કોંગ્રેસે ચીમકી ઉચ્ચારી છે કે જો 10 દિવસમાં રોડનું કામ શરૂ નહીં થાય તો ભાનુબેન અને પરસોત્તમ રૂપાલાના ઘરનો ઘેરાવ કરવામાં આવશે. ભાજપના ચેતન પાણે જણાવ્યું છે કે ભારે વરસાદને કારણે કામ અટક્યું હતું. રાજકોટથી સરદાર સુધીના રોડ માટે 27 કરોડનું કામ મંજૂર થયું છે. રસ્તાના મુદ્દે ભાજપ અને કોંગ્રેસ વચ્ચે હવે રાજકીય તણાવ દિવસે ને દિવસે વધી રહ્યો છે. આગળના મહત્વના સમાચાર અને યુસીસી મુદ્દે બીજેપી સરકારનો મોટો નિર્ણય. કેન્દ્રીય મંત્રી કિરેન રિજિજુએ જણાવ્યું છે કે પ્રસ્તાવિત યુનિફોર્મ સિવિલ કોડમાંથી પૂર્વાત્તર અને અન્ય વિસ્તારના આદિવાસીઓને હવે બાકાત રાખવામાં આવશે, જેથી તેઓ પોતાની પરંપરાઓ અનુસાર જીવન જીવી શકે. તેમણે સોશિયલ મીડિયા પર ફેલાવવામાં આવી રહેલી ખોટી બાબતોની ટીકા કરી હતી. કિરણ રિજિજુએ કહ્યું કે ભાજપ યુસીસીને બંધારણ હેઠળ લાવવાના પક્ષમાં છે, કારણ કે ફોજદારી કાયદો જેમ એકસરખો છે તેમ નાગરિક કાયદો પણ સમાન જ હોવો જોઈએ.
હવે દેશના વડાપ્રધાન મન કી બાતમાં થયા દુઃખી. પીએમ મોદીએ મન કી બાત 125મા એપિસોડમાં ચોમાસાની કુદરતી આફત પર દુઃખ વ્યક્ત કર્યું છે. પૂર અને ભૂસ્ખલનથી ઘરો, ખેતરો, રસ્તાઓ અને પુલો નાશ પામ્યા છે. અનેક પરિવારો બરબાદ પણ થયા છે. પ્રિયજનો ગુમાવનારાનું દુઃખ આપણે સૌનું હોવાનું જોઈએ. અને સાથે તેમણે કહ્યું કે જમ્મુ કાશ્મીરની સિદ્ધિઓની વાત કરી. પુલવામામાં રેકોર્ડ સંખ્યામાં લોકો ડે નાઇટ મેચ જોવા સ્ટેડિયમમાં ભેગા થયા, જેને ભારતની દબાયેલી તસવીરનું પ્રતીક ગણાવ્યું છે. હવે અહીં દેશના વડાપ્રધાન સહિત તમામ કેબિનેટ મંત્રીઓના થયા મૃત્યુ. ઇઝરાયેલી સેનાએ યમનમાં હુતી વિદ્રોહો પર ભારે હુમલો કર્યો. હુતી સરકારના પ્રધાનમંત્રી અહમદ અલ રહાવી અને સમગ્ર કેબિનેટને નષ્ટ કરી દીધું છે. હુમલામાં રક્ષામંત્રી, ચીફ ઓફ સ્ટાફ અને અન્ય ઉચ્ચ અધિકારીઓ પણ મૃત્યુ પામ્યા છે. આ હુમલો ઓપરેશન લકી ડ્રોપ હેઠળ 28 ઓગસ્ટે કેબિનેટની વર્કશોપ દરમિયાન થયો હતો. પ્રધાનમંત્રીના મૃત્યુ બાદ મુહમ્મદ અહમદ ફુસ્તાને કાર્યવાહક પ્રધાનમંત્રી તરીકે પણ નિયુક્ત કરવામાં આવ્યો છે. હવે નરેન્દ્ર મોદી દેશના વડાપ્રધાન નહીં રહે. કોંગ્રેસના નેતા ભરતસિંહ ગોહિલે દાવો કર્યો છે કે 2026ના અંત સુધીમાં નરેન્દ્ર મોદી દેશના પ્રધાનમંત્રી તરીકે નહીં રહે. 2027 સુધી રાહ જોવાની જગ્યાએ દેશમાં મધ્યસ્થ ચૂંટણી આવી શકે છે. આ પરિવર્તનની શરૂઆત બિહારના ભાજપની જબરદસ્ત હારથી થશે અને ત્યાંથી જ નવી રાજકીય હલચલ શરૂ થશે એવો અંદાજ પણ વ્યક્ત કરવામાં આવ્યો છે. આગળના દુઃખદ રાજકારણ મોટા સમાચાર. હવે વડાપ્રધાન, નાયબ વડાપ્રધાન અને વિદેશ મંત્રી સહિત 10 મંત્રીઓના થયા મૃત્યુ. 28 ઓગસ્ટના રોજ ઇઝરાયેલે યમનની રાજધાની સનામાં હવાઈ હુમલો કર્યો હતો, જેમાં હુથી લડવૈયાઓના વડાપ્રધાન અહેમદ અલ રાહવીનું મૃત્યુ થયું છે. આ હુમલામાં 2 નાયબ વડાપ્રધાન અને વિદેશ પ્રધાન સહિત 10 મંત્રીઓ મૃત્યુ પામ્યા છે. હુથી બળવાખોરોને આનો બદલો લેવાની પ્રતિજ્ઞા પણ લીધી છે. હુમલાના 2 દિવસ પછી હુથી સત્તાવાળાઓને સના અને અન્ય વિસ્તારમાં ઇઝરાયેલને મદદ કરવાના શંકાસ્પદ ડઝનેક જેટલા લોકોની ધરપકડ પણ કરવામાં આવી છે. આગળના ચિંતાજનક સમાચાર. અને હવે જવું પડશે જેલમાં. પોપટ સોરઠિયા હત્યા કેસમાં અનિરુદ્ધસિંહ જાડેજાને સુપ્રીમ કોર્ટમાંથી કોઈ રાહત મળી નથી અને હવે તેમને સરેન્ડર કરવું પડશે. ગુજરાત હાઈકોર્ટે તેને સજા માફી રદ કરીને 1 મહિનામાં હાજર થવાનો આદેશ આપ્યો હતો, જેની સામે તેણે સુપ્રીમમાં અરજી કરી હતી. 1988ના આ ગુના ઉપરાંત અનિરુદ્ધસિંહ અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં પણ ફરાર છે અને પોલીસ તેને શોધી રહી છે. હવે અનિરુદ્ધસિંહ જાડેજાએ હવે જેલમાં જવું પડશે.